નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપની ચેનલ Technical Masterjiમાં. તો મિત્રો, શાળામાં ભણતા વિદ્યાર્થીઓ માટે મોટી જાહેરાત, 50,000ની સહાય સીધી બેંક ખાતામાં. તો જાણો આ યોજના વિશે સંપૂર્ણ માહિતી. તો મિત્રો, આજના વિડીયોમાં આપણે આ યોજના વિશે માહિતી લેવાની છે, તો વિડીયો લાસ્ટ સુધી જોજો. તો મિત્રો, સૌથી પહેલાં તો આપણે આ યોજનાઓ કઈ કઈ છે, બે મહત્વપૂર્ણ યોજનાઓ એનો પ્રારંભ થયો છે એની માહિતી આપણે લઈએ. તો આ યોજનાઓ હેઠળ 10 લાખની ઉપર વિદ્યાર્થિનીઓને સહાય આપવામાં આવશે. મિત્રો, યોજના હેઠળ દરેક કન્યાને 50,000 રૂપિયાની સહાય આપવામાં આવશે. 2024-25માં શિક્ષણ ક્ષેત્રે અંદાજિત રૂપિયા 1650 કરોડની આ બે મહત્વપૂર્ણ યોજનાઓનો પ્રારંભ થયો છે. તો પહેલી યોજના છે મિત્રો, નમો લક્ષ્મી યોજના. તો મિત્રો, રાજ્યની માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શાળાઓમાં અભ્યાસ કરતી ધોરણ 9થી 12 સુધીનો અભ્યાસ પૂર્ણ કરે તે હેતુથી કન્યાઓ માટે નમો લક્ષ્મી યોજના શરૂ કરવામાં આવી છે. ધોરણ 9થી 12નો અભ્યાસ પૂર્ણ કરનારી દરેક કન્યાને નમો લક્ષ્મી યોજના અંતર્ગત 50,000ની નાણાકીય સહાય ચૂકવવામાં આવશે. તો મિત્રો, 9થી 12નો અભ્યાસ પૂર્ણ કરશે તો સીધા 50,000 રૂપિયા છે એમના ખાતામાં જમા થઈ જશે. મિત્રો, આ યોજનાનો લાભ રાજ્યની સરકારી, અનુદાનિત તેમજ ખાનગી શાળાઓમાં ધોરણ 9થી 12માં અભ્યાસ કરતી અંદાજિત 10 લાખ કન્યાઓને આપવામાં આવશે. આ યોજનાથી ધોરણ 9થી 12માં કન્યાઓ વધુ સંખ્યામાં પ્રવેશ મેળવશે, તેમજ આ ધોરણોમાં કન્યાઓના જે ડ્રોપઆઉટ છે, રેશિયો છે એ ઘટશે અને તેમના શિક્ષણ અને પોષણમાં વધારો થશે. બીજી યોજના છે નમો સરસ્વતી વિજ્ઞાન સાધના યોજના. તો મિત્રો, વર્ષ 2024-25થી ધોરણ 11-12માં વિજ્ઞાન પ્રવાહમાં શિક્ષણને પ્રોત્સાહન આપવા માટે રાજ્ય સરકાર દ્વારા નમો સરસ્વતી વિજ્ઞાન સાધના યોજના શરૂ કરવામાં આવી. વિજ્ઞાન સાધના યોજના અંતર્ગત ધોરણ 10ની બોર્ડની પરીક્ષામાં 50%થી વધુ ગુણ પ્રાપ્ત કરનાર વિદ્યાર્થીને ગુજરાતી માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડના સંલગ્ન શાળાઓ અને કેન્દ્રીય માધ્યમિક શિક્ષણ બોર્ડ CBSE માન્યતા પ્રાપ્ત શાળાઓ હોય અને સ્વનિર્ભર શાળાઓ, અનુદાનિત શાળાઓ હોય, એમાં 11-12માં વિજ્ઞાન પ્રવાહમાં જે એમને એડમિશન લેવા માટે 25,000ની સહાય ચૂકવવામાં આવશે. નમો સરસ્વતી વિજ્ઞાન સાધના યોજના અંતર્ગત ગુજરાત બજેટમાં 2024-25માં 400 કરોડની જોગવાઈ કરવામાં આવી છે. નમો લક્ષ્મી યોજના, નમો સરસ્વતી યોજના, આ બે યોજનાઓને કારણે માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શાળાઓમાં અભ્યાસ કરતા અંદાજે 15 લાખ વિદ્યાર્થીઓને સીધા DBT, ડાયરેક્ટ બેનિફિશિયરી ટ્રાન્સફરથી નાણાકીય સહાયનો લાભ મળશે, એટલે કે ડાયરેક્ટ સીધા બેંક ખાતામાં જમા થવા છે. તો જો તમારું બાળક 9થી 12માં અભ્યાસ કરતું હોય અથવા તો અભ્યાસ પૂરું કરવામાં આવ્યું હોય તો એની માહિતી તમે તમારા શિક્ષકો પાસેથી લઈ લેજો. જે ફોર્મ ભરવાની માહિતી છે એ તમને જે સ્કૂલના શિક્ષક છે એમના દ્વારા મળી જશે. તો મિત્રો, આશા રાખું છું માહિતી ગમી હશે. જો ગમી તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને ચેનલ પર નવા હોય તો ચેનલ પર સબસ્ક્રાઈબ કરી લેજો. મળીશું નવા વિડીયોમાં નવી ઇન્ફોર્મેશન સાથે, ત્યાં સુધી રજા આપજો. જય હિન્દ, જય ભારત.